જરાક ગ્રાઉન્ડની પ્રોબ્લેમ છે, કેમ કે અમારી પાસે ગ્રાઉન્ડ ના હોવાને કારણે કેટલાય ખેલાડી એવા છે કે એ લોકો રમવાનું પણ છોડી દે દે છે.
અત્યારે અહીંયા હું એ જ સ્ટેજ પાસે બેસીને જ હું નોટિસ કરતો હતો, કારણ કે ઘણા બધા યુવાનો છે, રમવામાં ખૂબ ઇન્ટરેસ્ટ છે, ભાઈઓને અનેક રીતે ક્રિકેટ રમવામાં ઇન્ટરેસ્ટ છે, પરંતુ ખાસ કરીને અહીં જે ગ્રાઉન્ડની સમસ્યા જોવા મળી છે. અને એ જ રીતે હું એક યુવા આગેવાન તરીકે, કપરાડાની યુવા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના આગેવાન તરીકે પણ ખાસ કાળજી લઉં છું કે અમારો આ એક ચિંતાનો વિષય છે કે આ વિસ્તારમાં ગ્રાઉન્ડની સમસ્યા છે. તો અમે આગળ પણ રજૂઆત કરી છે અને આવનાર સમયમાં અમે ધારાસભ્ય પાસે પણ જવું પડશે તો મોટી સંખ્યામાં અહીંથી યુવા આગેવાનો જોડે પણ જશું, કારણ કે આ જે ટુકવાડા છે આ સાતથી આઠ ગામનું સેન્ટર છે. અને ખાસ કરીને એક વાત કરું તો આ એક ફળિયાની અંદર ચાર જેટલી ટીમ બને છે, આખા તુકવાડાની અંદર વીસ જેટલી ટીમો બને છે. આવા બાકીના જે આઠથી નવ ગામ છે, અમારું તુકવાડા શક્તિ કેન્દ્ર છે, એમાં પચાસ કરતાં પણ વધુ ટીમો બને છે અને તેમ છતાં અહીં ગ્રાઉન્ડ નથી, એ ખૂબ મોટો એક ચિંતાનો વિષય છે. તો એને આવનારા દિવસોમાં ટૂંક સમયમાં ગ્રાઉન્ડ બનશે એવી હું ખાતરી આપું છું.